થાય ને પોલીસ લાઠીચાર્જ કરે, કેસ કરે, પછી 15 દાડા બધું ભૂલાઈ જાય, એવું આદિવાસીઓ નથી હોતું. આદિવાસીઓ તમને ખબર હોય તો ચડોતરું શબ્દ છે. આદિવાસીઓ ભૂલા નહીં.
બનાસકાંઠાના અંબાજીના પાડલીયા ગામમાં જે આદિવાસી સમાજના લોકો અને જે પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો સામે આવ્યો અને એ જ પછી અનેક તર્ક વિતર્ક છે તે થઈ રહ્યા છે કે આખી ઘટનામાં વાંક કોનો છે. હવે આખી બાબતે જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel છે તે પણ મેદાનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. દાંતાના પાડલીયા ગામમાં જે માથાકૂટ સામે આવી, ફોરેસ્ટના અધિકારીઓ છે એ જે ફોરેસ્ટની જમીન છે ખાલી કરાવવા માટે ગયા હતા અને એ જ દરમિયાન જ્યાં લોકોને નીચે બેસાડવામાં આવ્યા હતા એમને સમજાવવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો અને અચાનક પોલીસ દ્વારા એવું કંઈક કહેવામાં આવ્યું કે જે ત્યાં નીચે બેઠેલા લોકો હતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને પછી આખી માથાકૂટ સર્જાઈ અને ક્યાંક જે લોકો છે તે પણ દોડતા નજરે પડ્યા હતા, એમની પાછળ પોલીસ ભાગી રહી હતી તેવા પણ દ્રશ્ય સામે આવ્યા. અને એ પછી આપણે જોયું કે 47 જેટલા પોલીસ કર્મચારીઓ છે તેમની ઉપર તીરકામઠા વડે હુમલો કરવામાં આવ્યો, પથ્થર ફેંકવામાં આવ્યા. 47 જેટલા પોલીસ કર્મચારીઓ છે તે ગંભીર રીતે ઘાયલ પણ થયા હતા, એ તમામને સારવાર માટે પણ લઈ જવામાં આવ્યા. પરંતુ આ તમામ બાબતે હવે Nitin Patel છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે આદિવાસી સમાજના એ લોકો હતા તેમને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કરવો જોઈતો હતો, પરંતુ એ નહોતો કરવામાં આવ્યો. લોકો પણ એવું કહેતા હતા કે અમને સૌથી પહેલા નોટિસ તો આપો, નોટિસ આપવામાં નહોતી આવી અને અચાનક અમારા ઉપર આ બધું જે બુલડોઝર છે જે જેસીબી લઈને આવી ગયા હતા તે તમામ ચલાવવામાં આવ્યું હતું, અમારા ઘર તોડી પાડવામાં આવ્યા. જો અમને સમજાવ્યા હોત, અમને કહેવામાં આવ્યું હોત તો કંઈક અમે બીજો રસ્તો પણ કરી લેત. પણ આ બધાની વચ્ચે Nitin Patel ને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
ગામમાં તોફાન થાય ને પોલીસ લાઠીચાર્જ કરે, કેસ કરે, પછી 15 દાડા બધું ભૂલાઈ જાય, એવું આદિવાસીઓ નથી હોતું. આદિવાસીઓ તમને ખબર હોય તો ચડોતરું શબ્દ છે. આદિવાસીઓ ભૂલા નહીં. એમણે જો કોઈ વિષય પકડાઈ ગયો તો 10 એસઆરપીની કંપની મૂકો ને તો એ તમે કંટ્રોલ ના કરી શકો. એવા ભૂતકાળના બનાવો મેં સરકારમાંથી જોયા છે. એટલે પ્રેમથી આપણે એમના આગળ સાથે રાખીએ, આપણામાં જોડીએ અને રાજકારણ રાજકારણ રીતે કામ કરે, આપણે સમાજ સેવાની રીતે, હિન્દુ ધર્મની રીતે હળીમળીને એમને આપણામાં લાવીએ, એ જ આજના દિવસે આપણે આશા રાખીએ.
Nitin Patel એ હવે જે વાત કરી છે કે આદિવાસી લોકોને સમજાવવા જોઈતા હતા, લોકો પણ એવું કહી રહ્યા છે કે એક વખત અમારી સાથે શાંતિથી વાત પણ કરવી જોઈતી હતી, પણ કંઈ કરવામાં ના આવ્યું. અમે વર્ષોથી જે જગ્યા ઉપર રહી રહ્યા હતા અને અચાનક જો તંત્ર અહીંયા આવે છે, લોકો પણ એવું કહે છે કે સરકારના ઇશારે આ બધું કરવામાં આવ્યું છે, ફોરેસ્ટના અધિકારીઓ આવ્યા, અચાનક જેસીબી વડે અમારા ઘર તોડવા લાગ્યા, અમારા ખેતરમાં અમે જે વાવેલું હતું એ બધું જ તહેસ નહેસ કરી નાખવામાં આવ્યું. અને આ બધાની વચ્ચે જ્યારે લોકોમાં પણ રોષની લાગણી ફેલાઈ હતી કે એક વખત અમારી સાથે જો શાંતિથી વાત કરી હોત તો કંઈક આમનો બીજો રસ્તો પણ નીકળે, એને જ્યારે પોલીસ પણ અમારા ઉપર ક્યાંક લાઠીચાર્જ કરવાનો શરૂ કર્યો, કારણ કે પોલીસ દ્વારા પણ ટીયર ગેસના જે સેલ છે તે છોડવામાં આવ્યા હતા, એટલે પછી બંને વચ્ચે ઘર્ષણ થયું અને અચાનક જે તમામ આદિવાસી સમાજના લોકો છે ક્યાંક ઉગ્ર બન્યા. લગભગ 500થી વધારે લોકો એવા છે કે જેમની સામે જે રાયોટિંગ છે એમનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે. 27 જેટલા લોકો એવા છે કે જેમની સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે જે બનાસકાંઠાના એસપી છે તેમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું કે જેટલા નિર્દોષ હશે તેમની સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે, પરંતુ જો આમાં જેમનો પણ હાથ છે એમની સામે અમે ચોક્કસ કાર્યવાહી કરીશું. પણ સવાલ એ પણ થઈ રહ્યો છે કે એક હાથે તાલી નથી પડતી. શું ખરેખર આમાં જે ફોરેસ્ટના અધિકારીઓ છે, પોલીસ કર્મચારીઓ છે તેમનો પણ વાંક છે? એમના થકી જે આદિવાસી સમાજના લોકો છે ઉશ્કેરાયા હતા. તમારું શું માનવું છે? Nitin Patel જે નિવેદન આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.